લ્યા, મારો બેટો સવારનો આવ્યો છું, પણ હજી કે ગજો ગ્રાહક આવ્યો નથી મારો બેટો હજી. મારો બેટો કોક આવે તો છે. લ્યા, તો હજી ગાડો આવે રો. લ્યા તો
મને લધરા બતાવે, લધરા બતાવ તારે
હે શું? હા, એ તો ગાડું.
લધરા.
પૈસા ક્યાંથી લાવ્યો તું?
મારા તાતા કંથી, તાતા કંથી,
કાકા કંથી લાવ્યો હોય? તારા કન ક્યાં આવ્યા પણ હજાર રૂપિયા?
મારા તાતા
છે તો હાસી જોઈ મારે છે તો હાસી લાઈન તો હાસી આવે. ચોરી કરીને નહીં આવ્યો ને ત્યાંથી?
ના
હોય ને તારો ઠેકાણો ને પાછું. હમે રે કા પણ હમે રે ધપ ધપ બગાડે બધું. આ તો શું લેવાનું તારે એમ કે મને?
લધરા
કેવો લેવાનું?
આ દીસના પેન થાય ને
જીન્સ ના પેન્ટ કમર ખબર હે?
ના.
નહીં ખબર? હા ચાલે. ઈ પણ મેં ડાંગવાટ તેમાં તારા કામનું ક્યાં છે? થઈ રહેશે
હમ હમ
હે? પેલા તો ખરી પણ પાછા હાલવા આવશે વળી ગયા કાંઈ.
ઓલું તું
ત્યાં ઈ તો પણ હાળી છે આ. લા બૈરાનું છે, તારો ક્યાં છે?
આ તો
જો અને ચેક કર દઉં.
આમ નથી
એમ આવું ના પહેરાય. જો અલ્યા, પણ આ તો બધું બગાડશે મારે. ભેટાય ને. એ ઈ તારો નથી, પણ તારો નથી.
તું હે
આ સાઈડ, આ સાઈડ ક્યાં તારો છે? ઈ બૈરાનું છે. લાવજે. હા, લાવજે. તારું નથી, બૈરાનું છે. થોડા એક તો તું તો આ પૈસા લાય પેલા.
આ માલા
રાખો તમારા હોય તો. હવે બીજું શું જોવે તારે કે નકા અહીંથી હડતો થા.
બીટુ થાત
શર્ટ જોવે?
ટોપી
શું જોવે હે?
ટોપી
લે કંતા એમ બોલ કે શું મરણલા ગોળ બોલે છે? પાછી ને લ્યો પાછી.
નહીં આલું જા.
હવે ક્યાં હેડ્યું ભાઈ? અલ્યા, પાણી તારા કામ નથી. આમ નીકળી તારા કામ આમ રે ઉભો રહી તો હું બતાડું. લે અલ્યા, પણ આ નુકસાન મળાશો.
હું દવલો તારી આ તો મારું છે.
ક્યાં જાવું છે? આ સાની માની આ હાલીને જા. પૈસા લાય તો પેલા પૈસા લાવી લે. તારા કાકા આલ્યા હતા ને તને પૈસા?
આલા તને આલા જો હરકે માર ખીચામાં જ નહીં કાંઈ,
ક્યાં હાલ્યા છે? આમ લાવી ખીચે ખાઈ તું. લે, આ ખીચા પડ્યા છે, ક્યાં આમ કરી દે.
માર ખીચામાં નહીં ભાઈ.
અલ્યા, આમ આય કે આમ આય પૂરે પૂરે આમ આય.
મારા
આમ ને કઈ બે પેલી મુકા ને કઈ હું આવી ગયું ભાઈ.
જ્યાં ખોટી પથારી ફેરવી છે.
ત્યાં મોડ એક ભિખારી તો કાઢ્યો. ત્યાં ભાવ ભિખારી વળી વળી એક તો કંટાળ્યા તો તો વળી આવી ભાઈ, શું કરવાનું કહો?
અલ્યા ભોંડું કાક
દરવાજો તો વાસ પણ ખબર નહીં એ ચાલુ છે.
હે ભોંડું કાક થાય એવું હાલો. ભોંડું હવારનો ભીખ માગરો, કોઈ ભીખ જ નહીં આવતું
અલ્યા પણ એક મેં તો કાઢ્યો, હવે ચેટલાક ને હાલું એમ કહું છું.
ને એમાં મારે હરું લઈ ગયો ગાંડો. આજ મારે તો હજાર રૂપિયા લઈને જતું રહ્યું.
આથી ટૂપી લઈને જતું રહ્યું એની વાત કરીને ભાઈ
પણ મારે તો હજાર રૂપિયા લઈને ગયો તો તારે તો ટોપી બાર રૂપિયા નહીં લાય, કાંઈક ખાવાનું લાય હવે.
બધું ખોયો છે હવે. તો તો એમ કે તમારા કાકા ક્યાંથી હજાર રૂપિયા લઈને આવ્યો?
એમ કાકા કાંથી એમ કાકો ભિખારી છે, મારે ભેગા ભીખ માગતા હોય છે.
હા, મને એમ કે મેં કીધું એ ગાડું છે ને ચાહી લાવ્યું છે પૈસા.
એટલે એ લોલ મારતું હોય છે તારો તાર
તારે શું જોયું એમ કે મને
મારે કાંઈક ખાવાનું જ હોય છે.
તો અપ્પાઈને ઉલાઈને શું લેવા જીધા હતા પડ્યા તા.
અરે પણ લઈને મારો દોટી મને તો બે છોડી નતું રહ્યું છે.
હવે શું હાલો, મારા કરતા પઠાય નથી.
તો કાકા જાય પડે કાંઈક ખાવાનું એમ કયા એક જોડ ઝુગડા હું વેસ ઉપર બીજી દુકાનમાં.
અલ્યા તમે રખડાયા લે પકડ.
ને આ શું છે આવું?
એટલે આ ઈ તારા કામ નથી પણ મેલ ને તું.
આ ફોન દબર છે, આ લઈ દઉં વેસવા.
એનું કાંઈ નહીં આવે, ઈ તો સેન હડલ મેલ.
ને આ શેનું છે? આ રહ્યો, આ શું કરવાનું હોય આમ?
ભણેલો છે તું? દેખો આવડે છે?
ના ના, આ તો મારો કાંઈક દૂર આવ્યો આજે.
કેમ કેમ દોરાય? ઈ તારા કામનો નથી ભાઈ. આ બેટકી ખોટી પથારી ફેવરે છે. તારા જોવાના લુગડા?
આ ગાણો શેનો છે?
અલ્યા પણ ઈ તો છોકરાનો છે, તારું કાંઈ નથી એમાં. શું પડાય
અલ્યા ભોળા, તાર હું એ છોકરું જ છું ને.
તું ભીખ માંગવા આવ્યો છે? શું કરવા લુગડા લેવા આવ્યો?
હું આ ભીખ માગવા પણ લુગડો પડાયેલ નહીં.
તો પછી આલો લઈને હેડ તો થાને ભાઈ.
આ તો લાઈન કાક લુગડા પહેરવાના
લુગડા પડાય એટલું બધી મોંઘી વસ્તુ હલાય.
તો
તારો મોઢો જોઈ આમ તાકતી અરીસામાં જોતી પણ આ જેવી દુકાનમાં તું ભીખ માંગવા આવી જાય શું
એ પોડા કેવું છે મારે, કેવું મારું છે ચાલ.
શું હાલું તને કે ઉભો રે, કાંક હાલું, ઉભો રે,
આ લુગડા લઈ દઉં.
ઉભો શાંતિ રે, ચાંક હાલ લે પકડ રે, હેડ તું થા લે પે આ સડી પે ભાઈ રેડી
હું આ મોટો મોટો.
ચમ અલ્યા મોટા પણ હવે શું કરશું કે મોટા ક્યાં લાવું કે ના હોય ત્યાં લાવું.
અરે આ જ અરે આમ પર હું મોટા ગોતતો આ રહ્યું ને ફોટા મોટું જ છે ને.
પણ ખોટી શું લેવા પથારી ફેરવે દુકાનની ન્યા તારી ભાઈ.
પણ તું કંઈક આલે તો ભીખ માગવા તાર લુગડા આલે તાર ભીખમાં હું જઉં ઘરે જઉં.
શું જોયું તારે લુગડા ભીખમાં કોઈ આલ્યા તા?
હાલે ચમ મેં તો ત્રણ ચાર દુકાન કરી દીધી નહીં.
તો દુકાન વાળા અમે અમે તો આ અમે ખુદ ભીખ માંગતા, તમે શું હાલો?
તો તો આ લઈ દઉં, આટલું આ લઈ દઉં.
ચાલ ઉભા રહો મારે, ચાલ આવો એટલે
એટલે દઉં એટલે
નેકળ, નેકળ મારી. હા. આ તો દાડો જ મારા હારા ભિખારીએ કાંઈ જુદો નથી દીધો. એક તો ઓલો અજ્યું અને એક પાછો આ. એટલે આ બે લુખવાડી મોટ ખાધી. હવે બીજી કોઈ ના આવે ને પછી આજ તો શું કોઈ આવ્યું ને તો દુકાન બંધ કરીને જતું રહેવાનું, કરી ઘર ભેગું થવાનું.